Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો, અત્યારે શિયાળો વયો ગયો, હવે ઉનાળો ચાલુ થઈ ગયો છે. તો ઉનાળામાં આપણે ઘણી એવી વેરાયટી બનાવતા હોય છે. પાપડ છે, સાબુદાણાના પાપડ છે, બટેટાના પાપડ છે કે પછી ચોખાના પાપડ છે. તો આજે આપણે સાબુદાણાના પાપડ બનાવીશું. તે 12 મહિના સુધી આપણે સ્ટોર કરી શકાય. તો એના માટે મેં છે ને 1 કપ સાબુદાણા લીધા છે. તો આ 1 કપ સાબુદાણા છે, એને આપણે બાઉલમાં એડ કરશું અને સરસ 2 પાણી આપણે ધોઈ નાખશું. સાબુદાણામાં છે ને ઉપર સ્ટાર્ચનો ભાગ હોય છે સફેદ, એ આપણે કાઢી નાખશું અને સરસ પલાળી દઈશું. હવે છે ને સાબુદાણાને આપણે 2 પાણીએ સરસ ધોઈ નાખ્યા છે. તો સાબુદાણા ડૂબે ને એટલું આપણે પાણી એડ કરશું. અને છે 5 કલાક માટે હું ઢાંકીને આવી રીતે રહેવા દઈશ, એટલે સરસ મજાનો દાણો ફૂલાઈ જાય. જો તમારી પાસે ટાઈમ હોય ને તો ઓવરનાઇટ પણ રાખી શકો. આપણે સાબુદાણા પલાળ્યા એને 5 કલાક થઈ ગઈ છે. તો આપણે ખોલીને દાણો દબાવવી જોઈએ. તો એકદમ સાબુદાણા પલળી ગયા છે અને સોફ્ટ થઈ ગયા છે. હવે આ સાબુદાણાના આપણે પાપડ બનાવીશું. સાબુદાણાના પાપડ બનાવવા માટે એક તપેલું લીધું છે મેં, અને જે માપથી આપણે સાબુદાણા લીધા હતા એ જ માપથી 5 ગણું પાણી એડ કરશું આપણે. તમે ઘરની કોઈ નાની કટોરી પણ સેટ કરીને 5 ગણું પાણી લઈને પાપડ બનાવી શકો. હવે છે ને આ સાબુદાણાને આપણે અંદર ભેગા મિક્સ કરી લઈશું. સાબુદાણા અને પાણી આપણું મિક્સ થઈ ગયું છે. હવે આને છે ને આપણે ગેસ ઉપર ચડાવશું ઉકાળવા માટે. આપણે છે ને ગેસ ચાલુ કરી દીધો છે. જ્યાં સુધી ઉફાણો આવશે ને ત્યાં સુધી આપણે ફૂલ રાખશું, પછી ધીમી આંચ ઉપર થવા દેશું. અને જ્યાં સુધી આપણે સાબુદાણા છે ને એકદમ ટ્રાન્સપરન્ટ ન થાય ને ત્યાં સુધી આપણે ઉકાળશું.
આપણે સાબુદાણામાં એકદમ સરસ ઉફાણો આવી ગયો છે. તો હવે ધીમી આંચ કરી દઈશું અને 2 જ મિનિટ માટે આપણે કૂક કરશું. એટલે આ છે ને એકદમ સરસ ઘાટું અને ટ્રાન્સપરન્ટ થઈ જાય આપણા સાબુદાણા. આપણે 2 જ મિનિટમાં એકદમ સરસ સાબુદાણા પણ એકદમ કૂક થઈ ગયા છે અને જેમ આ ઠંડુ થશે ને એમ ઘાટું થશે. તો હવે આપણે ગેસ બંધ કરી અને ઠંડુ કરવા માટે રાખી દઈશું. અને જ્યાં સુધી આ ચડતા હોય સાબુદાણા ત્યાં સુધી સતત ચમચાને હલાવતા રહેવાનું. આ સાબુદાણાનું મિશ્રણ આપણે બનાવ્યું છે, એમાં આપણે અત્યાર સુધી કાંઈ મસાલા જ એડ કર્યા નથી. તો આપણે થોડા મસાલા એડ કરી લઈએ. તો આમાં મેં સાદું પ્લેન નિમક એડ કરું છું અને 1 ચમચી આખું જીરું અને 1 ચમચી આપણે ચીલી ફ્લેક્સ એડ કરશું. તમે આદુ મરચાં એડ કરવા હોય તો પણ કરી શકો. અને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. ઠંડુ થાય છે ને પછી આપણે પાપડ પાડવા જઈશું. આપણું મિશ્રણ જો સરસ ઠંડુ થઈ ગયું છે, તો મેં છે ને એક પ્લાસ્ટિકની સીટ રાખી છે તડકે, અને પ્લાસ્ટિકની સીટ ઉપર જ આપણે ગોઠવાશું. અને આપણે જો ગોળ શેપ ન આવતો હોય તો આ રીતે આપણે બંગડી ઉપર મૂકતા જઈશું, એટલે સરસ ગોળ શેપ આવશે. આ બંગડી આ રાખી છે ને એને આપણે અહીંથી હટાવી અને અહીંયા બંગડી રાખી દઈશું. જો તમારી પાસે બંગડી ન હોય તો પણ આ રીતે આપણે શેપ પાડી શકીએ, તો પણ સરસ નાના નાના પાપડ થાય આપણા. આપણે છે ને પાપડને એક દિવસ માટે તડકે સૂકવ્યા હતા અને પછી એકદમ સરસ સુકાઈ ગયા, તો થોડી ભીનાશ લાગતી હતી. પાછા મેં ઘરના જે નોર્મલ છાંયો હોય ઠંડો અહીંયા જ રાખ્યા હતા. એટલે 2 દિવસમાં જો એકદમ સરસ આપણા પાપડ સરસ તૈયાર થઈ ગયા છે સાબુદાણાના. હવે આપણે એને તરી લઈશું. જે આપણે પાપડ બનાવ્યા છે ને એને આપણે તરી લઈશું. તો મેં છે ને ગેસ ચાલુ કરી દીધો છે અને કઢાઈમાં તેલ પણ રાખી દીધું. તેલ છે ને આપણે ફૂલ ગરમ કરવાનું છે અને પાપડ આપણે ઉમેરતા જઈશું.
પછી ને આપણે પાપડ એક પ્લેટમાં લેતા જશું. આપણે એકદમ સરસ પોચા અને ક્રિસ્પી એવા સાબુદાણાના પાપડ બનાવ્યા છે. મેં 1 કપ સાબુદાણામાંથી 50 નંગ પાપડ બનાવ્યા છે અને એકદમ સરસ અને ક્રિસ્પી બનાવ્યા છે. જો હું તોડીને બતાવું તમને, એકદમ સરસ આપણા સાબુદાણાના પાપડ તૈયાર છે. જો આ સાબુદાણાના પાપડની રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે મારા સાબુદાણાના પાપડની રેસીપી તમને કેવી લાગી. Thank you.